Har Har Mahadev મિત્રો, welcome to my channel. મારું નામ miral joshi છે. હાલમાં જ મારી ક્રિવાનો ઉપવેશન સંસ્કાર કર્યો. આ વિડીયોમાં આપણે ઉપવેશન સંસ્કાર એટલે કે sitting ceremony ક્યારે કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે છે તે આપણે જોઈએ. Gujarati કહેવત મુજબ પાંચમા મહિને બેસે તે પાંચમા પૂછાય. એ કહેવત અનુસંધાને પાંચમા મહિને બાળકનો કરાતો ઉપવેશન સંસ્કાર. ઉપવેશન સંસ્કાર એટલે બાળકને પાંચમા મહિને ધરતી માતા ઉપર પહેલીવાર બેસાડવા કરવામાં આવતો સંસ્કાર એટલે ઉપવેશન સંસ્કાર. આ સંસ્કારમાં અમે અહીં થોડું decoration કર્યું છે. અમે થોડું આવું decoration કર્યું છે. તમને જેવું સારું લાગે તેવું તમે decoration કરી શકો છો. અહીં વિધિમાં અમે ધરતી માતાની પૂજા કરી છે. ક્રિવાને ચાંદલો કર્યો, મેં ચાંદલો કર્યો, પછી ધરતી માતાની પૂજા કરી છે. ધરતી માતાને એક કુંડામાં માટી ભરેલી છે, એમાં પાંચ ચાંદલા કરી અને પછી એની પૂજા કરી અને એમાં થોડું પંચામૃત નાખીને ક્રિવાના પગલાં ધરતી માતા ઉપર પાડીને પછી એને ધરતી ઉપર બેસાડવામાં આવે છે, ધરતી માતા ઉપર બેસાડવામાં આવે છે. તો આવી રીતે અમે વિધિ કરી છે અને ધરતી માતાને પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધરતી માતા, હું રહું કે ના રહું, મારા બાળકનું જતન કરજો, મારા બાળકને હું તમારા ખોળે બેસાડું છું, આવી પ્રાર્થના કરવામાં આવે છે. તો બસ આવી જ રીતે અમે ઉપવેશન સંસ્કાર કર્યું. અમે ખૂબ બધા ફોટોઝ ક્લિક કર્યા. લાસ્ટમાં અમે ક્રિવા ઉપર થોડોક ફૂલની ફૂલ વર્ષા કરી તો એને ખૂબ જ મજા આવી. તો આ સેરેમની પહેલાંના લોકો સારી રીતે કરતા, મતલબ એનો મતલબ એવો છે કે તમારું બાળક વ્યવસ્થિત બેસતા શીખે એના માટેની આ પ્રોસેસ છે. અત્યારે હવે થોડુંક આ ટ્રેન્ડિંગ ચાલ્યું છે કે વિવિધ સંસ્કારોને આવી રીતે decoration કરી અને ઉજવવામાં આવે છે. તો એ સારી બાબત છે કે આપણા જે આજની પેઢી પણ એ જૂના સંસ્કારો વિશે જાણીતી થાય છે, તો એ ખૂબ જ સારી બાબત છે. તો બસ આ વીડિયો હું અહીં જ પૂરો કરું છું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.